ભાઈ, અ, તમારું નામ જણાવો.
જય માતાજી ભાઈ. મારું મા- નામ છે હિંમતભાઈ ગોરધનભાઈ નાકરાણી.
બરાબર છે. આપણે આ ભીંડો બહુ સરસ છે, જો અત્યારે ફૂલ ઉગડ્યા છે. હવે આજથી આપણે ભાદરવો મહિનો ચાલુ છે, બરાબર? તો ખેડૂતને આપણને ખબર હોય કે બારે માસ જે આપણે ભીંડો આવે ને આખા વરસમાં, પણ જે આ ભાદરવાનો ભીંડો છે ને એનું જે શાક છે ને એ મીઠાશ કાંઈક અલગ જ છે હો.
અલગ જ આવે એને. જો છાશ નાખીને જા- જાડા ભીંડાનું શાક બનાવે ને, છાશનું શાક કહેવાય.
હા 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 એ વાત તમારી સાચી છે કે જો આ ભીંડાનું શાક, ભાદરવાનો ભીંડો, અને એનામાં તમે છાશ અને લસણ નાખીને બનાવો શાક, અને હારે બાજરાનો રોટલો હોય, બરાબર છે, અને એને જે સોળીને ખાવાની મજા આવે એવું આખા વરમાં તમને ક્યારેય ન મજા આવે.
અરે બહુ મીઠા છે એમાં.
અત્યારે આ ફૂલ ઉગડ્યા છે, બરાબર છે. હવે આ કેટલા દિવસમાં આમાં સિંગ બે?
આ રોજ આપણે આમાં ભીંડો આવે.
આ રોજ આવી જાય?
હા, રોજ રોજ ઉતારવો હોય ને તો આપણે અવડી અવડી શીંગું રોજ ઉતારવી ને તો અવડી અવડી ઉતરી જાય.
હા. વાહ, એટલે આ સિંગ આપણે ભરેલા ભીંડાનું શાક એ સરસ બને ને?
આ ભરેલા ભીંડાનું શાક કરવું હોય તો આ એક દી ને એક દી ઉતારવી થાય, અને કાયમ ઉતારવું હોય તો એ આવડી શીંગું લેવાય.
હા. હા. સમજાઈ ગયું છે. અને પછી માનો કે ફોડવાનું શાક એ સરસ થાય, એ તો સાંસમાં જ બનાવવાનું રે.
સાસમાં જ.
હા, એ સાંસમાં બને અને આવડો આપણે અંદર મસાલો નાખીને બની જાય. અને વાત સો ટકાની વાત છે. અને આ બાજુ જે વેલા છે જો અહીંયા, એ હે ને, એ ક્યાં ક્યાં વેલા છે?
દૂધીના વેલા છે, તુમડી દૂધી.
હમણાં તુંબડી દૂધી અને પછી તુરિયા ને એવું બધું કાંઈ છે?
તુરિયા ને એવા હતા ત્યાં ચોમાસાના લીધે ખડ થઈ ગયું હતું એટલે એ નહીં થયા.
હા, હા. સમજાઈ ગયું. અને પછી અ, ખાલી એટલા જ છે, બીજો ગલકા અને તો એવું કાંઈ નહીં ને?
કાંઈ નથી.
સમજાઈ ગયું.
આપણે દૂધી છે, ભીંડો છે, રીંગણી છે.
હા, હા. સમજાઈ ગયું. હા, બરાબર.
રીંગણી છે.
હા હા
આ ખડના હિસાબે અત્યારે થોડુંક.
ખરેખર સાચી વાત છે. અને અત્યારે આમ જો મજા આવી ગઈ, ભાદરવો મહિનો આપણે ટાઢ થયો છે અને ભીંડાનું ક- રોનક આખી અલગ છે. આપણે ગુજરાતી ફિલ્મમાં તમે ખેડૂત છો, હું ખેડૂત છું ને તમે ને ગામડે, હું ને તમે બધા ગામડેથી કાઠિયાવાડના વતની છે, બરાબર? આપણે ભાદરવાના ભીંડાના તો લગ્ન ગીતે ગવાણા છે, એટલો ફેમસ ગણાય છે અને ખૂબ સરસ મજા આવી. ને એટલું આમ જો અત્યારે એકદમ વાતાવરણ એટલું મસ્ત મિત્રો છે ને, આમ જો ઠંડો ઠંડો પવન આવે છે. અને અત્યારે લગ્ન તો શ્રાવણ મહિનો ગયો ને એટલે વરસાદ ખૂબ થયો, પણ હવે મસ્ત ખરાડ થઈ છે. અને હવે અત્યારે ખેતરમાં આવવાની આમ જો મજા જ આવે કરે. પાછળ જો ખેડૂત છે ને જે એ અત્યારે દૂધિયા ઉતારીને હાલે આવે, આમ જો, હા હા હા. અને એ દૂધિયાનું શાક આમ જો બાજરામાં સોળ રોટલામાં સોળીને ખાવાની મજા બહુ આવે. બપોરે આપણે વાડીએ ભાત મજા આવતી છે ને ખાવાની, કે આમ ઘરે જાઓ કે અહીંયા જ ભાત આવી જાય?
અહીંયા આપણે ખાવી અથવા ઘરે જ આવી.
અહીંયા જ. સમજાઈ ગયું. એટલે છોકરા ભાત દઈ જાય તો અહીં ખાઈ લો, નકર પછી ગાડી લઈને વયા જતા છે ને ઘરે.
નજીક જ છે આપણે.
નજીક જ છે, એ વાત સાચી છે.
બે કિલો.
પણ હા હા એ બરાબર છે. ના ના, આમે ખેતે ખેતર આપણે જે અ, બ- બપોરનું જે ભોજન લઈએ ને એ ઘર કરતાં આમ અનરો આનંદ આવ્યો. આમ જો પાછળ ખેડૂત, આમ જો ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં ખે કેમ કે અત્યારે શું છે, ઘડીક હવાની પાળીમાં આવે ને શાક બકાલો ઉતારી જાય એટલે પછી બપોરનો ને સાંજના ને એમ થઈ જાય. અને મિત્રો ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે, શેર કરવાનો છે અને આ પેજને જો ફોલો ન કર્યું હોય તો જરૂર ફોલો કરી દેજો. વાહ, જબરદસ્ત, કાંઈ ઘટે નહીં ઓ ભાઈ ભાઈ. હાલો હવે પાછા મળતા રહેવું. જય માતાજી.
જય માતાજી.
વાહ ભાઈ વાહ, ખેડૂતની મોજ હો.